દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો અમે તબેલાનું કામકાજ કરે અને હાવ ફ્રી થઈ ગયા હતા અને આજ વિડીયો ચાલુ થાય કે સાંજના 5:30 વાગ્યાથી. આગળ બસ તબેલાનું કામકાજ કરે અને પરવાયના રિયાને ખાવાનું ખવડાવ્યું ને બીજું બધું કામકાજ હતું એ કરી લીધું. આજ વહેલા પરવાયના હતા. અમારે જાવું રાનીની લેન ને રાની જો, રાનીને અમારે હાવ અહીં ફૂલ ઓલું થાય રહ્યું. રાની તૈયાર થઈ ગઈ જવા હાટું અને હું જાતી હતી રાની લેન મારા મામાની વાડી. જો રાનીને દાંતીઓ ફેરવા દીધો, નવરાવે નાખી અને રાનીની તૈયાર કરી દીધી. જઈલો આવે સ્કૂટી લે અને હું જા રાની લેને, એટલે હું કેટલેક સુધી રાનીને હાકેને લઈને જા ને એ કંઈ નક્કી ને તે થોડેક સુધી હાકા કે ફૂલ હાકા વાં સુધી જા એ કંઈ નક્કી ને તે જઈલો માહે કુટી લઈને વયો આવે. ધીરે ધીરે હાંકી આવી એટલે ખબર પડે રહી કે હું કેવું ઓલું કરા હે કે મારા મામાની વાડી 2 કિલોમીટર થઈ જતી હે. હા, 2 કિલોમીટર જેટલી થઈ જાય એટલે. હાલ બટા, ઉતરી જા. હાલો હાલ. તો હારું હાલો, તો હું જવા દા ધીરે ધીરે. જોઈ લો રસ્તામાં ખબર નહીં લીએ વિડીયો કે ન લીએ, કઈ નક્કી ને લે કે નહીં લે, ઊભો રહે તો રહે.
કેદું આ મૂકી મારે જો. મૂકી કેદું ઈ કા?
કાલે પમણે દી. જો તો અમારે હે ને આજ મલકના મહેમાન આવ્યા. એ મહેમાન હે ને મોરાણેથી આવ્યા. લખમણની ફૂઈની દીકરી ને દીકરા. કાંઈ? બીનુ. અજય ને અમાર વિડિયા વાળો એક ભાઈ હે, પણ એને વિડિયામાં નહીં આવવું. પછી વિડિયામાં ન આવવું હોય તો એને વિડીયો તો ઉતારવો જ પડે ને. ને ધાની મોહી હે અમાર કોટડીએથી. હંસા સા બનાવે. બધો નદી એમ કાંઈ પણ હે. હા, તો પાણી. અને ઘોડિયાની બધા આંકે લીધી, પણ હે ને અમે તાર નદી ગયું ને એમાં રે ગઈ, નકર હવારના મહેમાન તો આવ્યા, પણ અમે શૂટિંગ જે વટાણે લઈએ એટલે એવું હોય. આવજો, હા.
રામભાઈ.
હા. ને આ બધા એક દી. અજય, પાછો એક દી આવજે રોકાવાનું કરે ને આપણે તે ઘોડી આખી. હા?
આજ હાકી કે ન હાકી?
થોડીક હાકી. હે? રામા તારો આવજો. આવજો. હાલો, આવજો. આવજો.
હાલો, આવી ગયો. આપણી આજ વાત તો જો ફોવા કરી.
હાલો, જો ને મારી મીરા હે ને બેઠી આરામથી, આવે એવી કે ટાણું થતું આવે. જયેશભાઈ, કપડા બપડા બદલાવો, ચાલો, ડ્યુટીનો ટાઈમ થઈ ગયો છે. કામ જઈલા સના, અમે તો નદીમાં ઉતરે ને હાંભે કાંઠે ગયું, મજા આવી. ફોન ન લાગ્યો.
ઉપડી
બીતી હતી એટલે પાણી મોજા મારતું હતું ને તે.
ખાડા આવે એ ખબર?
ખાડા તો દેખાતા.
મજા દીધી તબેલામાં ધવાડો કરવો તે તાપ કરવા હાટુ પથરીએ લઈ લીધી અને રાની આ ઊભી ઊભી કંઈક ખાય ને મીરા કોન પડખે બેઠી. ને તબેલામાં તો અટાણ મેં હા બળ બોથેથી હાવાય. મીંદડી જો, મીંદડી હે ને દૂધ પીવાની વાઈટીથી બેહે જો. એણે દૂધ પીવાનું હે ને તે એણે મોડું થાય તે એ વાટ જોઈને બેહે છે કે ઝટ કરો તમે. તો અટાણમાં તો હે ને માખી દુનિયાની હોય તબેલામાં. ને આ એક ઓલો થયો, માખી દુનિયાની હોય ને તે ધવાડો કરે ને પછી પાવડો મારે, હાવ ઘમરે ચડાવી દીધી. આજે મોડું થયું ઉઠવાનું. અલાર્મ વાગ્યું ને તે હું બંધ કરીને હુઈ ગઈ હતી, સૂતી જ રહી પાછી. જો પેટામાં હે ને હું ધવાડો કરી દઉં ને પછી બેહી જાય, પાવડો મારી દે ને પછી બેહી જાય દોવા, પછી વીડિયો કન્ટિન્યુ કરીએ. કામ ચાલુ હતું તો દોવે લીધા, વાહિંદા કરી લીધા, નિરણ કરી લીધી. તો આજ હે ને લાઇટ વહી ગઈ. તે 9:30, 9:45 થવા આવ્યા, પણ લાઇટ હજી આવી નથી. તે કરણ હાકે ટ્રેક્ટર. કરણ આકુન પછી ટ્રેક્ટર ચાલુ કરી દીધું, ખેતરમાં હાથી હાંકવાનું કામ. ઓલા છે, ફેરવે જાય ને તો મેદા જેવું થઈ જાય, પછી પાટલામાં હોય એ બધું પડે જાય. તે હાલો આપણે એના જઈને જરાક ડોકું તાણી લઈએ. મારે પાણી આજ રહી ગયું, તે અમે વ્યારાને કહું હીરામણનું કરલા તો આવવી હે તો આવી જાય. તે ચાર પાંચ રોટલી કરવાની ને મગની દાળ બાફવા મૂકી. આજ મગની શાક ખાવું, મગની દાળનું શાક ખાવું હતી. ને નાવા ધોવાનું બાકી છે હજી. રીના કી કાકોર હેઠાને ક્યારો હે એ ચોખ્ખો કરે.
પાટલામાં કોક હોય એ પડી જાય તો ઘુમરો લાગી જાય. હું હે ને એને બિસારી બેહી ગયું. હા, પાણીની વાટ જોવા જોવાને બેહી ગયું કે આજે પાછું જનરેટર કરવાના છે. લખણ ગોતો આડાવરો હતો તે આવ્યો નતો, તે જનરેટર કર્યું ને, નકર એ જનરેટર કરવું જ પડશે. લાઇટ તો વહી ગઈ ને અટાણે તો કીચડ ઘણ બોલે હાવ. ને ઘોડી સરે હોયની ને એ વાસળી અને પાડી બે ઓલી કોર બાંધ્યા. ને મારે જે કેનું નહીં પણ લાઇટ મોટર ચાલુ થાય તો બધાય કામ નીકળે નાવા ધોવાનું. અમારે આજ ફેરે હાથી હાંકવાની ને ઉપાધિ ને તો આજ ફેરે કરણ હાકેલીએ. ટ્રેક્ટરને બધું ફાવે તે ઉપાધિને વાવણી કરેલી અને હાકેલીએ, પણ વાવણી કરવા ટાણે એ હૂતો નહીં, દેહમાં ગોતો. તે રાજુ વવરાવવા આવ્યો તો અમારો. ને આકોને પડખે આ કણ હે ને એ દે દેવા ભેગા. એટલે આ વૈધા હતી કાંઈ હારી ખાલું કે કાંઈ મોટર હોય ને તો ખોભાઈયા લેતા જાય ને ભેગા, તે નાખી જાય. તે આગળ કાકી મને કે ખોભાઈયું દે દે, તે મોટા પાણા હોય એ લેતા જઈએ અને બી હોય એ સોંપતા જઈએ. નેતા નેતા એટલે બધો ઘૂમરો મારવાનો છે. દાળ બફાય તે જે હું વાટ જોવા, બફાઈ જાય ને તો પછી અમે બીજું કામ કરા. એવી આગળ નેદવા સડી જાય ને અમારે લાઇટ ચાલુ કરી દે, પાણી ચાલુ થઈ જાય. હાલી હે એક ફેર નેદાઈ જાય તો કરાવલી હું પાછા. ખોભાઈયા કરાવવાની હવે તૂટે ગયા બધા, 2-3 છે, 3 વર્ષ થયાના હે વાડીએ આવ્યા તે દુના. સારું, ચાલો આપણે આજનો વીડિયો છે ને આજ એન્ડ કરી દઈએ. જે હું એડિટિંગ કરીને અપલોડ કરીને એક્સપોર્ટ કરીને તથા વાર લાગી છે, તો આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને અમારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલ્યા વગર દબાવી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.